તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે લીંબુ ચમચીની ચેલેન્જ. તો આપણે ત્રણ જણા છે, હું આઈ એમ દીપક પોતે અને બીજો આપણે ચેતનભાઈ અને આપણા ત્રીજા આપણે ભાવેશભાઈ, એટલે કે ત્રણ જણા છે, જેમાં આપણે ચેતનભાઈનો અને ભાવેશભાઈનો બે એક સાથે ત્યાંથી મોડીને ત્યાં ગાડી સુધી છે ને લીંબુ ચમચીથી આ રીતે, લીંબુ ચમચીની રમત તો તમને ખબર જ હશે, એટલે આ રીતે વટોવટ પકડી અને આમ ચાલતા ચાલતા જવાનું છે. અને જેમાં આપણે વિજેતા ગમે તે ત્રણમાંથી એક જ જણને રાખવામાં આવશે. તો આપણે આ એલે પાટેથી મોડીને ત્યાં સુધી આગળ સુધી આપણે જવાનું છે આ લીંબુ ચમચીથી મોઢામાં ઘાલીને. તો આપણે ભાવેશભાઈને અને ચેતનભાઈનો પહેલો રાખીશું અને જે ભાવેશભાઈ અને ચેતનમાંથી બેમાંથી એક વિજેતા ગણાશે તો એને સાથે આપણે, એટલે અમારી પછી બે ટોસ થશે, કાં તો ચેતનભાઈ અને દીપકભાઈ, એટલે બેની ટોસ થશે અને ભાવેશભાઈ શૂટિંગની અંદર કામ કરશે. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. તો મિત્રો, આપણે ભાવેશભાઈ અને ચેતનભાઈ રેડી છે, બરાબર? રેડી ને ચેતનભાઈ? રેડી? તો રેડી અંગૂઠા બતાવે છે. Ready, start. મિત્રો, આપણે ભાવેશભાઈને પડી ગયેલું છે ને આપણા ચેતનભાઈ આવે છે, આવે છે, આવે છે, આવે છે, આવે છે, આવે છે. જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો. અને આપણે ચેતનભાઈ વિજેતા હજુ આવે જ છે. જો જો જો, જોઈ લો, જોઈ લો, ચેતનભાઈ જીતી જા. અને પાટો બતાવો મિત્રો. હા, જોઈ લો, આપણો પાટો હતો અહીંયા. એટલું બધું ઝૂમ નથી કરતો, પણ આ દેખાય છે, એટલો બધો દેખાય નહીં. અને આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે. ચેતનભાઈ જીતી ગયા ને?
હા, જીતી ગયા.
આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે અને આપણે ભાવેશભાઈ હારે વચ્ચે લીંબુ પકડતા હતા હાથની અંદર. તો આપણે ચેતનભાઈ, હવે આપણે બે જણની આપણે ટોસ થશે, બરાબર ને?
હા.
કોની કોની?
દીપકભાઈ ને અને અમારી.
તમારી. તો આપણે ચેલેન્જ વિડીયોની અંદર મિત્રો જોડાયા રહેજો. મિત્રો, જોઈ લો, આપણો પહેલો નંબર છે, પહેલો છે, પહેલો છે આપણો. તો મિત્રો, આપણો કોનો છે? હું પહેલો છું.
કોઈ નહીં.
મિત્રો, આપણે પહેલા જ છે, તમે પહેલા છે, આપણે જોઈશું.
બે બે હંગાત. બે બે.
તો આપણે ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. અમારા બે હંગાત આવેલા છે એટલે કેમેરાની અંદર જોવું પડશે, પછી ઇનામ વિજેતા જાહેર કરશું. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો. તો મિત્રો, હવે આપણે જીત થયેલી છે અમારી, એટલે કે હું જ વિનર થયેલો. તો કેમેરાની અંદર અમે જોઈ લીધું. તો ચેતનભાઈ, હવે ઇનામ આપણે જાહેર કરી દઈએ.
તો મિત્રો, 150 રૂપિયા છે, દીપકભાઈને આપણે આપવાના છે. તો દીપકભાઈ લો.
તો મિત્રો, આપણે પહેલા કટની અંદર ઇનામ વિજેતા જાહેર નહોતું કર્યું, પણ અમે 150 રૂપિયાનું ઇનામ રાખેલું હતું. તો આપણે ચેતનભાઈએ આ 100 અને આ 50, 150 રૂપિયા આપી દીધેલા છે. તો ચેલેન્જ વિડીયો એકણ પૂરું થાય છે. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ આશાપુરા ઓફ કિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.